નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GTN news. વેજલપુર પોલીસ દ્વારા નવા કાયદા અંગે આંગણવાડી બહેનોને મહિલા સંરક્ષણ અને મહિલાની સુરક્ષા પ્રાધાન્ય અંગેની સમજ આપીને જાગૃત કરવામાં આવ્યા. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામે ગ્રામ પંચાયત ખાતે આજરોજ વેજલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ ગઢવી દ્વારા આંગણવાડી બહેનોને નવા બનેલા બીએનએસ કાયદા અંગેની સમજ આપી હતી. ત્યારે આ કાર્યક્રમમાં વેજલપુર આંગણવાડી બહેનો હાજર રહી હતી, તેમજ મહિલા પોલીસની સી ટીમ પણ હાજર રહી હતી. ત્યારે આજરોજ વેજલપુર વિસ્તારમાં આવેલા આંગણવાડી કેન્દ્રોના સંચાલકો સાથે વેજલપુર પોલીસે નવા કાયદા અંગે તાલીમ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવા કાયદા અંગે કઈ કઈ યોજનાઓ આવેલી છે અને નવા શું ફેરફાર થયેલા છે તે બાબતે અને મહિલા અધિનિયમ પોસ્કોને લઈને જે કાયદાઓ છે તેમજ મહિલા સંરક્ષણ કાયદાઓની અને જિલ્લા જાગૃતિને લગતા કાયદાઓની સમજ આપવામાં આવી હતી. ત્યારે આ નવા કાયદા અંગેની સમજણ તે પોતે સમજે અને પોતાના આંગણવાડી વિસ્તારમાં લોકોને નવા કાયદા અંગેની સમજણ આપે અને નવા કાયદાનો બહોળો પ્રચાર થાય અને લોકો નવા કાયદાને સમજે, નવા કાયદાની મહિલાઓમાં જાગૃતિ આવે અને મહિલા સંરક્ષણ અને મહિલાની સુરક્ષા પ્રાધાન્ય આપતા નવા કાયદાઓની સમજ કેળવાય તે માટે પોલીસની સી ટીમ અને વેજલપુર પોલીસ દ્વારા નવા કાયદા અંગેનો જાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં આંગણવાડી અંદાજિત 50 ઉપરાંત બહેનો હાજર રહી હતી ને શાંતિથી નવા કાયદા અંગેની જાણકારી લીધી હતી અને પોતાની આંગણવાડી વિસ્તારમાં લોકોને નવા કાયદાની સમજ આપશે અને નવા કાયદામાં નવા કાયદા અંગે કઈ કઈ યોજનાઓ આવેલી, જોગવાઈઓ આવેલી છે, નવા કાયદામાં શું ફેરફાર થયેલા છે તે બાબતે તેમજ મહિલા અધિનિયમ પોસ્કોને લઈને જે કાયદાઓ છે તેમજ મહિલા સંરક્ષણ કાયદાઓની તેમજ મહિલા જાગૃતિને લગતા કાયદાઓની સમજ આપીને મહિલા
આજરોજ વેજલપુર ટાઉન વિસ્તારની અંદર આંગણવાડી કેન્દ્રો આવેલા છે. એ આંગણવાડીના જે સંચાલક મહિલાઓ છે એમને નવા કાયદાની તાલીમ બાબતેનો આ કાર્યક્રમ હતો, જેમાં નવા કાયદાઓમાં શું જોગવાઈઓ આવેલી છે, નવા શું ફેરફાર થયેલા છે એ બાબતેની, તેમજ મહિલા અધિનિયમ જે પોક્સોને લગતા કાયદાઓ છે એ બાબતેની, મહિલા સંરક્ષણને લગતા કાયદાઓ છે એ બાબતેની, એટલે મહિલા જાગૃતિને લગતા કાયદાઓની અને સમજણ આપવામાં આવી છે. એ સમજણ એ પોતે પણ જ્યાં આંગણવાડી કેન્દ્રો છે એ વિસ્તારોની અંદર આપે અને આ બહોળો પ્રચાર થતો રહે અને આ એક ચેન, એક સાંકળ જોડાયેલી રહે, જેના કારણે આજુબાજુ તમામ વિસ્તારોની અંદર નવા કાયદાની જાગૃતિ પણ આવે અને મહિલા સંરક્ષણ અને મહિલાની સુરક્ષાને પ્રાધાન્ય આપતા કાયદાઓની સમજ પણ દરેક લોકોમાં કેળવાય, એટલા માટે થઈને આ એક કાર્યક્રમ અમારી સી ટીમ અને વેજલપુર પોલીસ સ્ટેશન.
આપણને બહેનોની કોઈ રજૂઆત મળેલ છે આના વિશે?
ના, મહિલાઓની કોઈ રજૂઆત અત્યાર સુધી મળી નથી અને દરેકે બહુ સારો આશાવાદ સેવ્યો છે અને નજીકના ભવિષ્યમાં આનો બહુ લાંબો અને બહોળો પ્રચાર થશે એવી ખાતરી પણ.
અંદાજે બહેનો કેટલા હાજર હશે આજના પ્રોગ્રામમાં?
50એક જેટલી મહિલાઓ આંગણવાડી વેજલપુર ટાઉન વિસ્તારમાં જ્યાં જ્યાં ફરજ બજાવે છે એ બધા હતા હાજર.
શું નામ આપનું સાહેબ?
MB Gadhvi, police inspector, Vejalpur.